ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? તો કાલે બહુ મસ્ત દિવસ રહ્યો, બધા ફેમિલી મેમ્બર્સ મળ્યા, કારણ કે મારા ફઈજીને ત્યાં વાસ્તુ પ્રસંગ હતો. એમને રાજકોટ તો મકાન છે, ત્યાં વાસ્તુ કરેલું હતું. ગામડે એને મકાન હતું, ત્યાં નવું બનાવ્યું મકાન, તો વાસ્તુ પ્રસંગ રાખ્યો હતો. તો બધા ત્યાં મળ્યા, ફૂલ ફેમિલી, અને બધાએ ખૂબ એન્જોય કર્યું. અને અમારા પરમેશ્વરી બાએ તો એન્જોય કર્યું એટલે બધા પાસે રમ્યા રમ્યા રમ્યા, કેટલું રમ્યા. હા, રાત્રે છેલ્લે ઘરે આવીને એક વાગે સૂતા, સાડા દસના ઘરે આવી ગયા હતા. હા, યોગીને બોલાવો, યોગીને બોલાવો, કારણ કે કાલે અમે ગયા હતા બાઇકમાં, પછી આવ્યા રિટર્ન મારા નણંદની એની ગાડીમાં મા દીકરી, એટલે વાંધો ન આવ્યો, કારણ કે હવે બોડી વધી ગયા પછી બહુ બધી તકલીફ થાય છે. તો આજે જે આપણે ગાઉનમાં આટા મારી છે, આજે આપણે રાજકોટ જવાનું છે, તો તમને પણ વ્લોગમાં મારી સાથે રાજકોટ લઈ જઈશ. યોગીબાને તેડવા જવાના છે. મારા મોટા બાપુજીની તબિયત ખરાબ છે, તો એમને એડમિટ કર્યા હતા, તો એમની ખબર કાઢવા જવાનું છે અને થોડુંક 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 શોપિંગ કરવાનું છે. તો અત્યારે વાગી ગયા છે ત્રણ અને અમારે રાજકોટ જવાનું થયું કેન્સલ, કારણ કે અમારે ત્રણ વાગે તો ઘરેથી નીકળવાનું હતું ને ચાર વાગે ત્યાં પહોંચવાનું હતું, કે અઢીથી ત્રણ વાગ્યાની વચ્ચે નીકળી જવાનું હતું. પણ હવે પછી પપ્પાજી ને મમ્મીજી ગાડી લઈ અને ખબર કાઢવા ગયા હતા મારા મામાજીની ને માસીજીની, તો એ લોકો એમ કીધું કે તડકો મોરો પડશે પછી અમે આવશું. એટલે હવે તડકો મોરો પડે પછી આવે તો અમારે લેટ થઈ જાય, અમારે જે ટાઈમ કે ત્યાં જે જગ્યાએ પહોંચવાનું હતું ત્યાં પહોંચી શકીએ એમ નથી. અને અડધું જ રાજકોટનું કામ થાય એમ હતું, વહેલા જાય તો અમુક કામ બધા પૂરા થઈ જાય એમ હતા. એટલે આજનો પ્રોગ્રામ આપણે કેન્સલ કર્યો, કારણ કે હવે એવું લાગે છે અમારે બે ફેમિલી વચ્ચે એક કાર છે તો હવે નથી હાલતું, કારણ કે ત્યાં પણ એમને ગાડી જોતી હોય ને અમારે તો હાલતા બહાર જવું હોય. અને હવે અમારું ફેમિલી થઈ ગયું મોટું, અમે ચાર જણા બાઇકમાં માંડ માંડ સમાય છે. આટલા આટલામાં જવું હોય ને તો ગોંડલની બહાર જવું હોય તો ફરજિયાત ફોર વ્હીલની જરૂર પડે, કારણ કે હું હેવી બોડી થઈ ગઈ અને મારી બે છોકરીઓ, એટલે અમે ચાર જણા સમાય જ નથી શકતા એવું કહીને તોય ચાલે. એટલે વહેલા મોડો અમારે પણ હવે ફોર વ્હીલનો ખર્ચો થશે. તમે બધા બ્લેસીસ આપો કે અમારે જલ્દી અમારી પર્સનલ ફોર વ્હીલ આવી જાય. પરમેશ્વરી બા ધીમે ધીમે પડખું ફરતા શીખી રહ્યા છે. હાય પરમેશ્વરી બા, હેલો કરો ફ્રેન્ડ્સને. હાય, હેલો, જય માતાજી. એમ એમ કરવાનું. હાય, હા, હેલો કેમ કરવાનું? Hello, hello.
જય માતાજી, જય માતાજી ફ્રેન્ડ્સ. તો વાગી ગયા છે ચાર ને મમ્મીજીનો હમણાં ફોન આવ્યો હતો કે ભગીરથસિંહ ફોન નથી ઉપાડતા, પણ એના ફોનમાં નોટિફિકેશન ચાલુ ફોન હોય ને કોઈ કોલ કરે ને તો નથી દેખાડતો નોટિફિકેશન. મારે ઘણીવાર એની યાર માથાકૂટ થાય કે તમે પછી તો ફોન જોતા હોય, તમારો ફોન બિઝી આવતો હોય પછી તો અમારું દેખાડે ને, પણ એનામાં નથી દેખાડતા. કે ભગીરથને ફોન કર્યો હશે, ઓપનિંગ છે પપ્પાના ફ્રેન્ડે કંઈક રસના સિચોડાનું ને આઈસ્ક્રીમનું સમથિંગ કંઈક કર્યું તો ભગીરથ આવે એમ. હવે એનામાંથી જ નવરા ન થાય ને ક્યાંય જાય નહીં, માંડ માંડ એનું બધું સેટિંગ ગોઠવાતું હોય કામનું. આ અમારે રાજકોટ જવું હોય તો અમે કેટલા દિવસથી કઈ ત્યારે અમારું એક દી સેટિંગ વારો આવે. યોગેશ્વરી બાને કાલ પરમ દિવસના એમ કહે છે કાલ તેડી જઈશ, કાલ તેડી જઈશ. આજે લાસ્ટ કોલ આવ્યો તો ક્યારે આવો છો, હું ઠેલો ભરીને તૈયાર છું. તો એને કીધું કે કાલે તારા માટે બર્થડેની સરપ્રાઈઝ ગિફ્ટ લેવાની છે, તો કે એ કાલે આવવાની છે રાજકોટ, એમ કરીને આજે એને કહી દીધું. કેવું લાગે છે પરમેશ્વરી બાએ ટી શર્ટ પહેર્યું? હા, ટી શર્ટ પહેર્યું, ચકી ટી શર્ટ, નવું નવું ટી શર્ટ પહેર્યું, ચકી ટી શર્ટ. હગુ હગુ કરો, આપણી હગુ ક્યાં ગઈ? હગુન તેડવા જાવું છે? હગુન તેડવા જાવું છે? જાવું છે? હગુન બોલાય, હગુ આવ કે ક્યાં હગુ? હગુ છે ફોનમાં? ફોનમાં હગુ દેખાય છે? એના ને એના વાળ ખેંચે ને પછી કેવી ચીસો નાખીને રોવે. હગુ એનો ફોન તો આવ્યો હતો કે મમ્મી પપ્પા રાજકોટ ગયા છે તો યોગેશ્વરીને તેડવી હોય તો તેડતા આવે, પણ એમાં એવું પાછું કાલ જવાનું છે અમારે રાજકોટ ને યોગેશ્વરીનું અહીંયા કામ છે, તો હવે ત્યાં હોય તો એના બર્થડે માટે કદાચ કંઈ ગિફ્ટ લેવાની હોય, ગોંડલમાં અમુક વસ્તુ નથી મળતી, તો એને કંઈક જોઈ છે એજ્યુકેશનવાળી ગિફ્ટ લેવી છે કંઈક એક્ટિવિટીની, તો પાછી એની જરૂર પડવાની જ છે. તો અહીંયા ને અહીંયા રોકાણી હોય ને એક દિવસ તો મારે અહીંથી બેને કમ્પ્લીટ કરીને ન લઈ જવી પડે, એની રીતે અહીંયા રેડી હોય તો મારે અહીંથી ખાલી પરમેશ્વરીની એકની જ ઉપાધિ રહે. એટલે ના પાડી કે આજે એને ન તેડી આવતા, અમે જાશું ત્યારે અમારી હારે લઈ લેશું. આજે પરમેશ્વરી બાને લેવા જવાનું હતું રાજકોટ, પણ જવાનું નહીં, એટલે નાના બાપુને ઉપાડ્યા કે ચાલો મને રેસકોર્સ લઈ જાઓ. તો બેન આજે રેસકોર્સ ગયા હતા ને બહુ બધું એન્જોય કર્યું, તો એ પણ મેં તમને બધા વિડીયો શેર કરી દીધા છે, આગળ બધા બન્યા રહેજો વિડીયો જોવા માટે.
તો આજે આપણે એક રીલ બનાવવા માટે પહોંચી ગયા હતા it's your cafe, ગોંડલમાં નવું ખુલ્લું છે ત્યાં. બહુ મસ્ત લોકેશન હતું, મોકટેલ બાર ને બધું, અને સીટિંગ એરેન્જમેન્ટ પણ બહુ ફાઇન હતું. આ રિવોલ્વિંગ ચેર હતી અને સેલ્ફી પોઈન્ટ બી ઘણા બધા હતા. ઓપન ગાર્ડન રેસ્ટોરન્ટ. અમે મગાવ્યું હતું સિઝલર. આ છે ઇટાલિયન પાન. પરમેશ્વરી આવી ગયા આજ પહેલી વાર ફૈબાની ઘરે ઉંદેડા પાડવા, ઉંદેડા પાડવા. ક્યાં બા, ક્યાં બા, ક્યાં? એ કેમેરો ચાલુ થાય એટલે તૈયાર જોવું હોય.
રુદ્ર,
આમ જો, આ કોણ આવ્યું?
હાય.
ટમેશ્વરી.
ટમેશ્વરી કે ટમેશ્વરી. રુદ્ર, હાય કર. ટમેશ્વરી આવી જો, ટમેશ્વરી. રુદ્રભાઈ પરમેશ્વરી ન આવતું, ટમેશ્વરી કે. શું કરો છો રુદ્રભાઈ? ફોટો પાડો છો કેમેરા મારો કે પરમેશ્વરીનો? હે, કોનો ફોટો પાડવાનો છે? ટમેશ્વરીનો પારસ? ટમેશ્વરી. આજનો વ્લોગ આપણે અહીંયા દીદીની ઘરે જઈને કરીએ. Good night, bye, sweet dream, take care.